આજનો અ, જે મુદ્દો છે તેના માટે ચર્ચા કરવા માટે આપણે જે ગેસ્ટને ઉપસ્થિત આપણે કર્યા છે, ઇન્વાઇટ કર્યા છે, મેરિંગો સિમ્સ હોસ્પિટલથી ઓર્થોપેડિક સર્જન છે ડોક્ટર Pranav Shah. સ્વાગત તેમનું કરીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું.
Thank you Sanjeevani.
Sir, જે પ્રકારે અત્યારે જોયું કે અ, બેથી ત્રણ વર્ષ આપણે એવા જોયા છે ને તે પણ ખાસ કરીને કોરોના કાળ, કોરોના કાળમાં અ, જે લોકોને કોવિડ, અ, એક તો કોઈ એવું બાકાત નથી કે જે વાયરસથી અ, બાકાત રહ્યા હોય કે બચ્યા હોય. દરેક લોકોમાં ક્યાંક ને ક્યાંક એ વાયરસ અસર કરીને ગયો છે. ઘરે ઘણા બધા લોકોને ઘણા બધા એવા અંગો હોય છે જે ડેમેજ થયા હોય છે. ખાસ કરીને તમે જે કોઈ દર્દીઓ તમારી પાસે આવતા હશે, મેજોરિટીમાં એવી કઈ કઈ તકલીફો જોઈ છે કે કોરોના પછી લોકોમાં ખાસ જોવા મળે?
સંજીવનીબેન, અ, કોરોનાના કારણે સૌથી વધારે નુકસાન જો થયું હોય તો એ હૃદય અને ફેફસાને થયું છે. એની જે ધમનીઓ છે એમાં લોહી સંકોચાઈ જવાને કારણે અથવા તો લોહી જાડું થઈને ધમનીઓ સંકોચાઈ જવાને કારણે આપણે આજની તારીખે યંગ પીપલ એટલે કે જુવાન લોકોમાં પણ હાર્ટના અને લંગ્સના પ્રોબ્લેમ જોઈ રહ્યા છે. પણ જે વિષય પર મારી એક્સપર્ટીઝ છે, ઓર્થોપેડિક્સ, એમાં અમે એ વાસ્ક્યુલર નેક્રોસિસ એટલે કે એવીએનના કેસીસ ઘણા બધા, પાંચ ગણા વધારે જોઈ રહ્યા છે અને એમાં મેજોરિટી કેસીસમાં કોરોનાની બીમારીનો હિસ્ટ્રી મળે છે અમને.
બિલકુલ. સર, આ એવીએન જે આપણે અત્યારે વાત કરી રહ્યા છે, ઘણા બધા લોકોને અ, સરળ ભાષામાં સમજવું છે તો એવીએન એટલે શું? પહેલા તો એ સમજાવો કે એ શું છે?
હા, એવીએન એટલે કે ઇંગ્લિશમાં એ વાસ્ક્યુલર નેક્રોસિસ. એ વાસ્ક્યુલર એટલે લોહીનું સર્ક્યુલેશન બંધ થઈ ગયું અને નેક્રોસિસ એટલે હાડકું સડવા માંડ્યું. એટલે એ વાસ્ક્યુલર નેક્રોસિસ આપણી ભાષામાં આપણે સમજાઈએ તો કોઈ પણ બીમારીના કારણે, કોઈ પણ કારણના લીધે જ્યારે થાપાના ગોળામાં લોહીનું ભ્રમણ ઓછું થઈ જાય અથવા તો બંધ થઈ જાય, કારણ કે લોહીનું ભ્રમણ કરતી ધમનીઓ એની અંદર લોહી ક્લોટ થઈ જાય, તો થાપાના ગોળાનો દસ ટકાથી લઈને સો ટકા હિસ્સો ખરાબ થઈ જાય છે. બ્લડ સર્ક્યુલેશન બંધ થવાને કારણે એની અંદરના બધા સેલ્સ મરી જાય છે અને એ વખતે પેશન્ટને એ વાસ્ક્યુલર નેક્રોસિસ નામની બીમારી થાય છે.
હમ સર, તમે જે